કેમ છો વિદ્યાર્થી મિત્રો? ધોરણ 10, ગુજરાતી માધ્યમ, સામાજિક વિજ્ઞાન, પાઠ 19, માનવ વિકાસમાં આપણે વાત કરી રહ્યા હતા. હવે આપણે જોઈશું માનવ વિકાસ અહેવાલ. યુએનડીપી દ્વારા વર્ષ 2019, સોરી, 1990થી દર વર્ષે માનવ વિકાસ અહેવાલ, હ્યુમન ડેવલપમેન્ટ રિપોર્ટ HDR બહાર પાડવામાં આવે છે. માનવ વિકાસ અહેવાલ વર્ષ 2015માં સમાવેશ કરેલ 188 દેશોને તેના માનવ વિકાસ આંક HDI મૂલ્યના આધારે નીચેના કોષ્ટક મુજબ ચાર વિભાગોમાં વિભાજિત કરવામાં આવેલ છે, જેમાં નોર્વે પ્રથમ ક્રમે છે. બીજા ક્રમે ઓસ્ટ્રેલિયા 0.935 અને સ્વિટ્ઝરલેન્ડ 0.930 ત્રીજા ક્રમે છે. તેમજ એશિયાઈ દેશ સિંગાપુર 0.912 11મા ક્રમે છે. ભારત 0.609 માનવ વિકાસ આંક સાથે 188 દેશોમાં 130મું સ્થાન ધરાવે છે, એટલે કે તે મધ્યમ માનવ વિકાસવાળા દેશોની શ્રેણીમાં સામેલ છે. આ અહેવાલમાં સૌથી નીચેના 188માં ક્રમે નાઇજીર 0.348 છે. માનવ વિકાસ અહેવાલમાં માનવ વિકાસ આંકના આધારે દેશોનું વર્ગીકરણ. માનવ વિકાસ ધરાવતા દેશોમાં ઉચ્ચતર માનવ વિકાસ ધરાવતા દેશો કયા કયા છે? તો કે મુખ્ય દેશો Norway, Australia, Switzerland, Denmark, Netherland, America, Singapore, Britain, Japan, France વગેરે. ઉચ્ચ માનવ વિકાસ ધરાવતા દેશોની વાત કરીશું: Russia, Malaysia, Iran, Sri Lanka, Mexico, Brazil, ચીન, થાઈલેન્ડ, જમૈકા વગેરે. મધ્યમ માનવ વિકાસ ધરાવતા દેશોની વાત કરીશું: ઇન્ડોનેશિયા, ફિલિપાઇન્સ, દક્ષિણ આફ્રિકા, ઈરાક, ભારત વગેરે. નિમ્ન માનવ વિકાસ ધરાવતા દેશોની વાત કરીશું: Kenya, Pakistan, Nigeria, Zimbabwe, Niger વગેરે. ભારતનો માનવ વિકાસ આંક વર્ષ 1990માં 0.428, વર્ષ 2000માં 0.496, વર્ષ 2010માં 0.586, વર્ષ 2014માં 0.604 હતો અને વર્ષ 2015માં 0.609 થયો છે. આમ ક્રમશઃ સુધારો થતો જોવા મળે છે. જોઈએ મિત્રો આગળ.
અહીં આપ્યું છે માનવ વિકાસ અહેવાલ 2015માં ભારત અને પડોશી દેશોનું સ્થાન કેટલામું છે તે. માનવ વિકાસ અહેવાલ 2015માં ભારત અને પડોશી દેશોનું સ્થાનમાં વાત કરીશું. શ્રીલંકાનો ક્રમ 73મો છે, ચીન 90, માલદ્વીપ 104, ભારત 130, ભૂતાન 132, બાંગ્લાદેશ 142, નેપાળ 145, પાકિસ્તાન 147, મ્યાનમાર 148 અને અફઘાનિસ્તાન 171મું સ્થાન ધરાવે છે. મિત્રો, અહીં તમને આની સાથે એક બીજો સવાલ પણ આપી દીધો છે કે ભારતના પડોશી દેશો કયા કયા, તેમાં તમે સમાવેશ કરી શકો. શ્રીલંકા, ચીન, માલદ્વીપ, ભારત, ભૂટાન, સોરી ભારત નહીં, ભારતના પડોશી દેશોની વાત છે તો ભારત નહીં આવશે, ભૂટાન, બાંગ્લાદેશ, નેપાળ, પાકિસ્તાન, મ્યાનમાર અને અફઘાનિસ્તાન. ભારતના પડોશી દેશોમાં શ્રીલંકા, ચીન, માલદ્વીપની સ્થિતિ ભારતથી ઘણી સારી છે અને માનવ વિકાસ આંકમાં ભારતથી ઉપરના ક્રમે છે. ભૂટાન, બાંગ્લાદેશ, નેપાળ, પાકિસ્તાન, મ્યાનમાર અને અફઘાનિસ્તાન આ દેશો ભારતથી નીચેના ક્રમે છે. જોઈશું મિત્રો આગળ ભારત અને વિશ્વના પ્રથમ 5 દેશોના માનવ વિકાસ આંક નિર્દેશકોની સરખામણી, માનવ વિકાસ સામેના પડકારો. માનવ વિકાસ અહેવાલમાં પ્રથમ 5 દેશોની સાથે સરખામણી કરતા જણાય છે કે ભારતે બધા જ નિર્દેશકો આરોગ્ય, શિક્ષણ અને આવકના ક્ષેત્રોમાં ઘણી મજલ કાપવાની બાકી છે. માનવ વિકાસને દેશના નિર્જીવ ભૌતિક સાધનોની નહીં પરંતુ સજીવ માનવ સંપદાના વિકાસ સાથે સીધો સંબંધ છે. માનવ વિકાસ આંકમાં માનવ વિકાસની પ્રગતિ આડે જે પડકારો દર્શાવ્યા છે, જેના ઉપર સવિશેષ ભાર મૂકવામાં આવી રહ્યો છે, તેમાં સ્વાસ્થ્ય એટલે કે આરોગ્ય, લૈંગિક સમાનતા, સ્ત્રી પુરુષ, મહિલા સશક્તિકરણ છે. અહીં મિત્રો આપણે સૌથી પહેલાં વાત કરીશું આરોગ્યની.
આરોગ્ય એ વ્યક્તિના જીવન માટે જરૂરી અને કિંમતી મૂડી છે. વ્યક્તિનું કૌટુંબિક, સામાજિક જીવન ઉત્તમ અને તે માટે સૌથી પહેલાં તેનું સ્વાસ્થ્ય સારું રહે તે ખૂબ મહત્ત્વનું છે. ભારત સહિત વિકસતા દેશોમાં આરોગ્ય નીતિઓએ વસ્તી વૃદ્ધિ, સામાન્ય રોગો, કુપોષણ, અપંગતા, એઇડ્સ જેવા ચેપી રોગો, માનસિક રોગો તેમજ તેને સંબંધિત મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. આરોગ્ય ક્ષેત્રે કરેલ ખર્ચ માત્ર જીવનની ગુણવત્તા ધરાવવા માટે છે એવું નથી, પરંતુ માનવ સંસાધન વિકાસનું એક રોકાણ છે. ભારતમાં આરોગ્ય ક્ષેત્રે પ્રગતિ થઈ છે. બાળ રસીકરણ કાર્યક્રમમાં ઓપીવી એટલે કે પોલિયો માટે, બીસીજી ક્ષય માટે, હિપેટાઇટિસ બી ઝેરી કમળા માટે, ડીપીટી ડિપ્થેરિયા, મોટી ઉધરસ, ધનુર વગેરે માટે, ઓરી, એમએમઆર અને ટાઇફોઇડ વિરોધી રસી બાળકોને આપવાથી બાળ આરોગ્ય અને બાળ મૃત્યુદરમાં ઘણો સુધારો લાવી શકાય છે. આયોડિન, વિટામિન અને લોહ તત્વની ઉણપ સામે ઝુંબેશ ચલાવી રહ્યા છે. આપણે પ્લેગ, શીતળા, રક્તપિત્ત અને પોલિયો નિર્મૂળ કરી શક્યા છીએ. ઓરી, અછબડા, મેલેરિયા, ડેન્ગ્યુ, કમળો, કોઢ, ક્ષય, મધુપ્રમેહ એટલે કે ડાયાબિટીસ, કેન્સર, હૃદયરોગ વગેરે પર નિયંત્રણ સાધી શક્યા છીએ. પરિણામે માનવી લાંબુ, તંદુરસ્ત અને સ્વસ્થ જીવન જીવી રહ્યા છે. જન્મદર, મૃત્યુદર, બાળ મૃત્યુદરમાં ઘટાડો નોંધાયો છે. સરેરાશ આયુષ્યમાં વધારો થયેલ છે. તેમ છતાં ભારતમાં ઘણા રાજ્યોમાં વસ્તી વૃદ્ધિ દર ઘટાડવા માટે ઊંચા પ્રજોત્પત્તિ દરને ઘટાડવા તે આરોગ્ય ક્ષેત્ર માટે મહત્ત્વનું લક્ષ્ય બની રહ્યું છે. પાણીજન્ય રોગો, શ્વસન રોગો અને કુપોષણે વસ્તી માટે મુશ્કેલી ઊભી કરી છે. મહિલાઓ, બાળકો અને ગરીબ લોકો માટે પોષક તત્વોની ખામી, મૂળભૂત ખનિજો, કેટલાક વિટામિનો અને પ્રોટીનની ઉણપ સ્ત્રીઓ અને બાળકોના અટકેલા કે અધૂરા વિકાસ માટે મુખ્યત્વે જવાબદાર છે. પર્યાવરણીય પ્રદૂષણ અને ઝેરી પદાર્થોનો ઉદ્ભવ રોજિંદા જીવનમાં નવા પડકારો છે. વધતા શહેરીકરણે ગીચ વસવાટ માટે વસવાટોમાં નવી આરોગ્ય સુવિધા માટે સમસ્યાઓ ઊભી કરી છે. આ નવા પડકારો ઝીલવા માટે અગાઉની આરોગ્ય કાર્યસૂચિમાં વિશેષ ધ્યાન અને ફેરફારો કરવા જરૂરી બન્યા છે. આગળ વાત કરીશું મિત્રો, લૈંગિક સમાનતા, સ્ત્રી પુરુષ સમાનતા. ભારતનું બંધારણ તમામ નાગરિકોને સમાનતા અને ન્યાયની બાંહેધરી આપે છે. 2011ના વસ્તી ગણતરી અહેવાલ પ્રમાણે ભારતની કુલ વસ્તીના 48.46% સ્ત્રીઓ અને 51.54% પુરુષો છે. એ દ્રષ્ટિએ જોઈએ તો ભારત જ નહીં પણ વિશ્વના કોઈપણ રાષ્ટ્રની પ્રગતિ અને વિકાસમાં માનવ સંસાધન તરીકે સ્ત્રીઓની ભૂમિકા અગ્રગણ્ય છે. પરંતુ સ્ત્રી પુરુષની જૈવિક ભિન્નતાની સાથે સામાજિક અને સાંસ્કૃતિક દૃષ્ટિકોણથી સ્ત્રીઓનો ઉછેર અને અપેક્ષાઓ અમલ હોવાથી બંનેના વિકાસ પથ પર અલગ રહે છે. આજે પણ ઘણા કુટુંબોમાં મહિલા ઘરકામ કરે, રસોડામાં રસોઈ બનાવે કે બાળ ઉછેરનું કાર્ય કરે છે. તેનો કોઈ હિસ્સો આર્થિક ઉપાર્જન કે રાષ્ટ્રીય આવકમાં ગણાતો નથી. સ્ત્રીઓને કુટુંબમાં કોઈ નિર્ણય લેવાની સત્તા નથી. આરોગ્યની અપૂરતી દેખરેખ તેમજ શિક્ષણ અને આર્થિક અધિકારોની તેને વંચિત રાખવામાં આવી છે. દીકરા દીકરીના લગ્ન, દીકરા દીકરીના કપડામાં, રમતોમાં, અભ્યાસની તકોમાં, ખોરાકમાં, હરવા ફરવામાં, આચાર વિચારમાં અને વ્યવહારમાં દીકરીને જુદી શિખામણ વગેરેમાં ભેદભાવ જોવા મળે છે. મહિલાઓમાં સાક્ષરતાનું પ્રમાણ નીચું હોવાથી સ્ત્રીઓમાં બાળ લગ્ન, પડદા પ્રથા, દહેજ પ્રથા તથા અનેક સામાજિક કુરિવાજોનો ભોગ બનતી આવી છે. સમાજમાં ભ્રૂણ હત્યા, નીચો આદરભાવ, પુત્ર જન્મ માટેની ઘેલછા, સામાજિક પરંપરાઓ અને જાતીય ભેદભાવને લીધે સ્ત્રીઓને જ અન્યાયનો ભોગ બનવું પડે છે. આર્થિક, રાજકીય, સામાજિક, સાંસ્કૃતિક અને ધાર્મિક ક્ષેત્રે તક તથા નિર્ણય પ્રક્રિયામાં અસમાનતા જોવા મળે છે. ભારતમાં મોટા ભાગના રાજ્યોમાં ઉચ્ચ પદ, ઊંચી આવક, વધુ લાભ, વધુ વેતન મળે એવા કામોવાળા ઉદ્યોગો અને નોકરીઓમાં પુરુષોનું વર્ચસ્વ છે. સંસદમાં મહિલાઓ સંસદોનું પ્રમાણ માત્ર 12.2% છે. સંસદ, વિધાનસભા, વરિષ્ઠ અધિકારીઓ, મેનેજરો, કંપનીના ડિરેક્ટરો, વ્યવસાયિક અને ટેકનોલોજીકલ ક્ષેત્રે મહિલાઓનું ઓછું પ્રમાણ વગેરેમાં સ્ત્રી પુરુષ ભેદભાવ સ્પષ્ટ દેખાય છે. મહિલા સશક્તિકરણથી બીજા વીડિયો વખતે આપણે અભ્યાસ કરીશું. ત્યાં સુધી રજા લઈશ. Thank you.